ગઈકાલે હું મારી ઓફિસ પર હતો ત્યારે સાડા ચાર વાગે મારા ઓફિસ બોય જે છોકરો હોય છે એણે મને બતાવ્યું કે સાહેબ શ્રી, તમારા નામજોગ મનસુખભાઈએ પોતાની આઈડી પર પોસ્ટ કરી છે. ત્યારે એમનું ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટા પર મેં જોયું તો એમણે મારા પર આક્ષેપ કર્યા હતા કે મેં તાલુકા વિકાસ અધિકારીને ધાકધમકી આપી છે, અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરી છે અને ડરનો માહોલ મેં પેદા કર્યો છે. અને મનસુખભાઈએ બીજું પણ લખ્યું હતું કે બધા લોકો ત્યાં તાલુકા પંચાયત પહોંચો, હું પણ નીકળી ગયો છું. એટલે આ આચારસંહિતાના માહોલમાં બધા લોકોને જાહેર આમંત્રણ આપીને ત્યાં ભેગા કરવું, માહોલ બગાડવો, મને રાજકીય રીતે વેચી વેતરી કાઢવાનો જે મનસુખભાઈએ પ્રયાસ કર્યો છે ત્યારે એમને અમે વખોડી કાઢીએ છીએ. અમે તો તાલુકા પંચાયતમાં કાયમ જ જઈએ છીએ. ગઈકાલે પણ અમે ટીડીઓને મળીને આવ્યા હતા. મનરેગા, નલ સે જલ તમામ યોજનાકીય બાબતે એમણે મને પ્રગતિ રિપોર્ટ પણ આપ્યો હતો. ત્યારે હું માનું છું કે આવનારી ચૌદ ચાર જૂને જે મતગણતરી છે ત્યારે મનસુખભાઈ અને એમની ટીમમાં એક ડરનો માહોલ હોઈ શકે કે ચૈતરભાઈને આટલા દિવસોમાં કોઈ ખોટા કેસમાં ફસાવીને જેલમાં મોકલી આપીએ, એવું પણ કંઈક હોઈ શકે. અને બીજું એવું માનું છું કે મેં જે યોજનાઓ બાબતે પૂછ્યું કે મેં છ મહિનાની મારી ગેરહાજરી દરમિયાન મનરેગામાં બાવીસ કરોડ ચૂકવણા થઈ ગયા, વિકાસશીલ તાલુકામાં ચાર કરોડના કામ થઈ ગયા, એફઆરએમાં ત્રણ કરોડ નવ નેવું લાખના કામો થઈ ગયા, આદિ આદર્શ ગ્રામમાં અઢાર કરોડનું થઈ ગયું. તો આ બધી યોજનાઓ, એટીવીટી હોય, વિવેકાધીન હોય, બધી યોજનાઓમાં મારી ગેરહાજરીમાં બારોબાર બિલો બન્યા છે. ત્યારે આ તમામ યોજનાઓમાં કદાચ એમને ખબર પડી હશે કે આવનાર દિવસોમાં આ તપાસનો રેલો કમલમ સુધી પહોંચે, એટલે મનસુખભાઈ તાબડતોડ ડેડિયાપાડા આવી ગયા. અને અમે તો ત્યાં જ હતા. મનસુખભાઈ એમની ચેમ્બરમાં બેઠા હતા કલાક સુધી. ટીડીઓને એમણે દબાણ ઊભું કર્યું, પીઆઈને બોલાવી લીધા ફરિયાદ લેવા માટે. ટીડીઓએ બે હાથ જોડીને કીધું કે સાહેબ, આવું કંઈ થયું નથી, સામે સીસીટીવી કેમેરા પડેલા છે. ટીડીઓ બહાના કાઢીને ટીડીઓ રજા લઈને નાહી ગયા. ત્યારે પછી પણ મનસુખભાઈ અડધા કલાક ત્યાં બેઠા હતા, અમે બહાર ઊભા હતા. ત્યારે મનસુખભાઈ પર અમે ખુલાસાની વાત કરી તો મનસુખભાઈ પોતે, હું પોતે સાંસદ છું, અમારી સરકાર છે એમ કરીને ઉશ્કેરાઈ જઈને, એમની બાજુમાં એક બુટલેગર હતા એ પણ ઉશ્કેરાઈ જઈને જે અમારી સાથે એમનો વર્તન વ્યવહાર કર્યો છે એ બદલ અમે ના પોલીસ સ્ટેશને ડીવાયએસપીને લેખિત જાણ પણ કરી છે. અને આ ચૂંટણીના માહોલમાં પૂર્વ આયોજિત ગેરકાયદેસર મંડળી બનાવીને આવો શાંતિનો માહોલ ઢોળાવવા માટે અને મારે રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે જે મનસુખભાઈએ પ્રયાસો કર્યા છે એમાં યોગ્ય કાર્યવાહી થાય એ અમે માનીએ છીએ. અગર ભૂતકાળની જેમ ખોટા કેસ ઊભા કરવામાં આવશે અને અમને અમારા આગેવાનોને જો હેરાન કરવામાં આવશે તો આ વખતે અમે તૈયાર છે, અમારા સમર્થકો તૈયાર છે, અમે ઈંટનો જવાબ પથ્થરથી મનસુખભાઈને આપીશું અને શાંતિનો માહોલ બની રહે માટે અમારા પ્રયાસો છે. ત્યારે પોલીસને પણ અમે કોઓપરેટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં પાંચ આગેવાનોને બેસાડીને જો આનું નિરાકરણ કરાવવા માંગતા હોય તો અમે એ રીતે પણ તૈયાર છે અને શાંતિનો માહોલ બને એ જ અમારા પ્રયાસો રહેશે. એ જ આપના માધ્યમથી સૌને હું જણાવવા માંગુ છું.
સર, ગઈકાલે જે ઘટના ઘટી છે કયા પ્રકારની હતી અને કેવી રીતે આપને જાણ થઈ?
હું ગઈકાલે ભરૂચ ત્રણ કલાકે ભરૂચમાં હતો. અમારા કાર્યકર્તા સાથે મારા અન્ય કામો માટે હું ત્યાં રોકાયો હતો. મને સમાચાર મળ્યા કે ડેડિયાપાડા તાલુકા પંચાયતમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ ટીડીઓ ચેમ્બરમાં ગયા. ટીડીઓ ચેમ્બરમાં અન્ય કર્મચારી હતા, એમને બહાર કાઢી મૂક્યા અને બંધ બારણે ટીડીઓને ઘણી બધી રીતના ધમકાવવામાં આવ્યો અને એના કારણે ટીડીઓ ઓફિસ ચેમ્બર છોડીને એ ભાગી ગયા છે. અને અમારા પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકાના સભ્યો, જિલ્લાના બીજા પ્રતિનિધિઓ એ પીવાના પાણીના પ્રશ્નો લઈને એ પણ યોગાનો ત્યાં ગયા હતા. તો એ લોકો બધાએ મને ફોન કર્યો અને કેટલાક કર્મચારીઓ પણ મને ફોન કર્યો. કર્મચારી કે ફોન કર્યો કે ભાઈ અહીંયા આ પ્રકારનું વાતાવરણ છે અને બિલકુલ આખા તાલુકા પંચાયતના નાના મોટા કર્મચારી બધા ગભરાઈ ગયા છે. તો હું તાત્કાલિક ભરૂચથી ડેડિયાપાડા જવા નીકળ્યો અને જતાં પહેલાં મેં કીધું બધા સભ્યોનો સંપર્ક કરાવતો તો ટાઈમ લાગે, તો મેં પોસ્ટ મૂકી દીધી કે આ પ્રકારની ઘટના ઘટી છે ધારાસભ્યની ટીડીઓની વચ્ચે અને હું ડેડિયાપાડા પહોંચું છું. તો બધા તાલુકા પંચાયતના સભ્યો ત્યાં ડેડિયાપાડા પહોંચે. એ આ પ્રકારની પોસ્ટ મૂકીને હું ડેડિયાપાડા હું પાંચની આસપાસ હું પહોંચી ગયો અને મારા તાલુકાના સભ્યો, બીજા પાર્ટીના આગેવાનો મોતીભાઈ વસાવા, શંકરભાઈ વસાવા જે વરિષ્ઠ લોકો છે એમની સાથે મેં ટીડીઓની ચેમ્બરમાં બેઠા હતા અને આ જ મુદ્દાની ચર્ચા કરતા હતા. અને અને કેટલાક કર્મચારીઓને પણ અમે બોલાયા કે ભાઈ આપ કોઈ ડરશો ના, અમે તમારી સાથે છે, બધું કોઈનાથી ડરવાની જરૂર નથી, જરૂર જણાય તો ક્યાંય તમે ક્યાંક એવું લાગે તો તો ફરિયાદ કરો અને અમે તમારી સાથે છે. આ રીતના કર્મચારીઓને પણ સાંત્વના આપી અને અમારા કેટલાક કાર્યકર્તા હતા એમને પણ અમે સમજાયા કે ભાઈ બધાએ આપણે બધાએ ભેગા થઈને આવા તત્વોની સામે સંગઠિત થઈને બધાએ સંગઠિત થવું જોઈએ. આ બાબતે મારા એ વાતચીત ચાલતી હતી. એ દરમિયાન ચૈતરભાઈ એના ટોળા સાથે દોઢસો લોકોના ટોળા સાથે તાલુકા પંચાયત પર આવ્યા અને પાર્ટીના વિરુદ્ધમાં, સરકારના વિરુદ્ધમાં, અમારા વિરુદ્ધમાં છેલ્લી કક્ષામાં નિમ્ન કક્ષાની ભાષામાં એમને શબ્દ પ્રયોગ કર્યા, ગાળાગાળી કરી અને મોટા ભાગના લોકો જે ધારાસભ્ય સાથે આવ્યા હતા બધા પીધેલા હતા. અમને ક્યારે બધું દેખાતું હતું અને વિડીયોમાં પણ બધા એ ખ્યાલ આવે છે. બધું એનું નજર સમય જોશો તો તમે બધા મોટા ભાગના પીધેલા હતા. તો આ ધારાસભ્યને ન શોભે એ પ્રકારનું એને કૃત્ય કર્યું. અને ત્યાર પછી આ ઘટના ઘટ્યા પછી ચોર સાવકારને દંડે એમ એ તાલુક તાલુકા પંચાયતમાં સીધા પોલીસ સ્ટેશને ગયા અને પોલીસ સ્ટેશને જઈ અને અમારા વિરોધમાં ફરિયાદ આપી કે મનસુખભાઈ અધિકારીનો ઉપરાણો લેશે અને મારા વિરુદ્ધમાં ફરિયાદ કરશે. તો મને પ્રશ્ન એ થાય છે કે તોફાન તો તમે કરો, ગુનો તમે કરો છો, તો આ તમારે ફરિયાદ આપવાની શું જરૂર છે? આ ચૈતર વસાવા એવા વ્યક્તિ છે કે ભૂતકાળમાં ફોરેસ્ટ વિભાગના બીટગાર્ડ કર્મચારી આદિવાસી છે, એને ઢોર માર માર્યો હતો.
ફાયરિંગ કર્યું હતું. આવી ઘટના છે અને એના જેલમાં પણ જવું પડ્યું. અને જીઈબીના કર્મચારી એ ઉપરાંત પોલીસ પીઆઈ અધિકારીની સાથે પણ ગેરવર્તન કર્યું, ઝઘડો કર્યો છે અને અનેક કાર્યકર્તાઓ સાથે પણ એને મારામારી કરી, ઝઘડા કર્યા, તેર જેટલા ગુના ગણે. એટલે સ્વાભાવિક છે કે એ એ આ પ્રકારનું વર્તન કરે, લોકોને ડરાવે, ધમકાવે અધિકારી કર્મચારી, તો અમારે કર્મચારીના મદદમાં અમારે જવું પડે, વાતાવરણ શાંત કરવા પણ અમારે જવું પડે. અને હું ત્યાં ડેડિયાપાડા હું પહોંચ્યો તમારા, અને મેં પોસ્ટમાં એક જ લખ્યું કે મારા તાલુકા પંચાયતના સભ્યો બધા પહોંચે, એવું નથી કે લોકો ટોળા ભેગા કર્યા. અને
ફરિયાદ આપી છે કે?
ટીડીઓ ગઈકાલે ફરિયાદ આપી દીધી છે અને ટીડીઓ સાથે પણ મેં વાતચીત કરી. ટીડીઓએ કીધું, ટીડીઓ તો હજુ પણ એટલો ગભરાયેલા છે, પણ અમે બધા હિંમત આપી, અમે બધા લોકો તમારી સાથે છે, સરકારી આખું વહીવટીતંત્ર તમારું છે અને બધી રીતના એને સમજાયા છે અને નોકરીમાં રાબેતા મુજબ ચાલી ચાલુ થઈ જવા માટે બધાએ અપીલ કરી છે અને હિંમત આપી છે ટીડીઓને અમે.
ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવ્યા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં હું માણિક મેળવું જ છું મેં. હા, તો એટલા જ માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નથી કચેરી.
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારી વિષય બધા છોડો ને, જ્યાં જરૂર જોઈએ તો બધે જોઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ગઈકાલે મેં એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાર્ડ બોલ્યો, મોતી અમે એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી ખોટી રીતે તો આરોપ એમ ના ઉભું કરાય, માહોલ ના ડોળાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય. ના ના, હવાય હવાય હવાય.
દોડી નહીં આવે, દોડી નહીં આવી જવાનું.
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
ના ના,
હે
આવી રીતના દોડી નહીં આવી
હા, હું કામ શાંતિ રાખો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો. આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને હુમલો કરવાની વાત
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો. અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને
નાખો સરપંચ.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો. બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન છે, મારો વિસ્તાર છે.
તમારે સમજવું જોઈએ.
બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું,
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે,
લોક ઉભા રહો. હું લોક પ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોક પ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી છે એટલે જ એમની બી જવાબદારી.
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
બાબા, સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ
હા,
બને છે.
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
એને કઈ તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં સ્કૂલો ને યાર, અહીં લઈ લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
એમની એમની ફરજ સાંસદ ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો.
મેં માનહાનિનો કેસ કેસ કરતો પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું. અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું બંધ કર.
રવા દે હોય, રવા દે ને તું.
ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે ડેડિયાપાડાનો.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે.
સીએમ પકડાયો, તમારો મુખ્યમંત્રી પકડાયો, મુખ્યમંત્રી કેજરીવાલ પકડાયો, કેજરીવાલ
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે આ બુટલેગર મારે આ દારૂ વેચવા વાળો. આ
પેલા ત્રણ કરોડના બંગલા વાળા તેનો ખુલાસા કર.
બંગલા બનાવ્યો તેનો
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપ ને દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો.
સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે, અરે હું બી સાવકાર છું.
કોણ સાવકાર છું? બોલો.
લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે શરમ.
તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, આદિવાસી પ્રજાને મૂર્ખ બનાવ્યો અમારી પ્રજાને.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
તું બુટલેગર, તારો સીએમ બુટલેગર.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો ચાલો, ખુલાસો કર ને આવ્યા છું તો ખુલાસો કર, ખુલાસો કરો.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ચાલો,
આવો ને પાછા. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
ચાલો મારો, અમે પાંચસો લોકો છે, પાંચસો જણા આવો ને, આવો ને પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આજ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવું કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું. છ છ સાત સાત ટકા મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા આદિ આદર્શ ગ્રામના અડસઠ કરોડ રૂપિયા વાપરી કાઢ્યા, વિકાસશીલ તાલુકાના ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા વાપરી કાઢ્યા, નાણાં પંચના વાપરી કાઢ્યા. તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો? એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી અને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અને અમે હવે સત્યની લડાઈ પર છે, અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ. એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ન્યાયિક તપાસ થાય, નિષ્ઠાથી તપાસ થાય. એક તરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે, આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું. ધન્યવાદ. જય આદિવાસી.
કોઈ ફરિયાદ થઈ છે તમારી પાસે?
કોઈ પણ અહીંયા બનાવ બનશે, મીડિયા મિત્રો,
એટલે અમે એ જ પૂછવા અમને બધાને ભેગા કર્યા જ સાહેબ, તો પછી ભેગા છીએ અમે એમ.
આ પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાનો મેસેજ છે. અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. ડેડિયાપાડાનો આચારસંહિતાનો ભંગ બી છે. ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. બરાબર છે? તમે વાંચો.
સાહેબના નામ વાંચ વાંચી બતાવો જરા ખુલ્લામાં, આ મીડિયા બી સાંભળે.
અમારા નામ એટલે ટેપ પડી ગયેલી છે એ લોકોને, અમે કઈ બોલતા નથી ને એટલે.
મારી પાસે એવી કોઈ ફરિયાદ આવી નથી.
ના, એમણે જાહેરમાં મૂક્યો છે. આ તો આવું થોડું આવું થોડું ચાલશે.
જાહેરમાં મૂક્યો છે ને સાહેબ. ના ના, અમે સાહેબ
હા, ના, અમને તો બોલાવ્યા છે, અમે અંદર બેઠા બોલાવ્યા અમને.
ના ના, અમને અમને એ કરો, એક્શન લો,
અંદર બેઠા છે એ લોકો.
એક્શન લો. આવું વાતાવરણ બગાડવાનું
આચારસંહિતાનો ભંગ છે.
અંદર હું કામ બેહેલા છે?
નહીં નહીં, એક્શન લો સાહેબ.
એ કઈ એમપી થોડા છે.
એ થોડા કઈ આચારસંહિતા એમપી બી નથી.
ના, એટલે વાતાવરણ બગાડ.
કોઈ નિષ્ઠાથી ભૂતકાળમાં અમારી સાથે ઉપરના લોકોના દબાણથી ખોટા કેસો થયા છે.
ફરિયાદ.
આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણમાં આવીશું, પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું, એ ચોખ્ખી વાત છે. હવે અમે નથી સહન કરવાના, બહુ સહન કર્યું છે.
જો ચૈતરભાઈ, કાયદો કોઈ પણ હાથમાં લે, કોઈ પણ પક્ષનો હોય, બરોબર છે, તો સ્વાભાવિક તટસ્થ જ કામ કરશે ચૈતરભાઈ, બરોબર?
પોલીસ વિભાગ અત્યાર સુધી તમને મારો અનુભવ કેમ છું? હા, બસ તટસ્થથી નહીં, અમને અમને અમે તમારા તમને રજૂઆત કરવા આવીશું, એસપી સાહેબને કહીશું કે આ ખોટું થયું છે, તમે જો નહીં ઇમ્પ્લિમેન્ટેશન કરશો તો અમે ખુલ્લા આવી જઈશું.
હા, તટસ્થ કામ કરશે. અને તમને એવું લાગે છે તમારું ધ્યાન કરો અમારા. હા હા,
અમને કોઈ
અમારી સામે પણ કોર્ટ છે, ઉપલા અધિકારી પણ છે, એસપી સાહેબ પણ છે, આઈજી સાહેબ પણ છે, ડીજી સાહેબ પણ છે.
હા ભૂત ભૂતકાળમાં બનાવમાં કોઈ માણસને માર નથી માર્યો, કોઈ દવાખાને તો બી ત્રણ મહિના અમારા ઘરના જેલ બેઠી છે, ખોટા એફિડેવિટો, ખોટી રજૂઆતોના લીધે.
બરોબર.
છ મહિના હું પોતે બહાર રહ્યો છું ભૂતકાળમાં.
હા, એટલે અમને ખબર છે શું થાય છે તે.
देखिए, जो हुआ है, जो नहीं हुआ है, उसकी बात हम बाद में करेंगे। आज आपकी अर्जी की बात है, उस पर हमने क्लियर कट आपको बताया है।
હા.
हम।